ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો મિત્રો, સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો હે અને અમે બે આવી ગયા બાપ દીકરો વાડીમાં ચક્કર મારવા અને માંડવી જોવા કેવી ઉગે ને કાં ભાઈ, હે એવું છે ને, એવી મજા આવે. જે થોડી આવી ગયો થોડી બાઈ તમારે ભેગા જો. અને મિત્રો જો આ હેઠે હરીએ છે ને ઓલો રાપને આક્યું હતું ને એમાં જો માંડવી નિહેરવા માંડી બાયણે. બાકી આમાં હજી બહુ એવી બધી નથી દેખાતી, જે કાયદેસર પાટલા ઓલો કાં પોળા ઉપડે છે. એટલે અમે આ ટાઈમ મને આવી ગયા હે ચક્કર મારવા, ક્યાં ભાઈ, બરાબર? અમે ચક્કર મારવા આવી ગયા હે. જે આ વાડીમાં બધામાં પોળાનું લાઈનું થવા માંડ્યું છે. અને મિત્રો આ વાડીમાં બિયાણ આપણે પડી ગયું છે, નાખવું તું 20-21 કિલો ને પડી ગયું છે 25 કિલા ઉપર. એટલે હવે ખબર પડી રહે આ એક ભાગમાં કેવી ઘાટી માંડવી થાય નહીં. ઘાટીની અટાણથી બહુ દેખાય છે પોળા ઉપડે એ પ્રમાણે. હવે જોવાય કેવી ઘાટી થાય, બરોબર એવું છે. હાલો મિત્રો, તો આગળ તમે બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો. આ જોતા પોળા ઉપડે જો. આ ભાઈ સંગથી હવે હરખું બેહાતું નથી, જ્યાં હરખું બેહાડું હવે. એ એ હાલો મિત્રો, તો બ્લોગમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો. કહી દેતા સબસ્ક્રાઈબ કરતા જાજો. જો આપણે વખીડું ચાલુ કરી દીધું હે, કોઈ હજી કર્યું નથી, આપણે કરી દીધું હે ચાલુ. જો આવું કંઈક હાલે હે અને બાપુ પાછળ ઊભા દેખાતું જવા તમને.
જો બીજા ગેરમાં ધડધડાટી બોલતી જાય હો. વાંકા રીમાનની આંકી હે ત્રણે ત્રણ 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 પાટલા લેવાતા જાય. એટલે એવું હાલે. જો પોળા નામી ઉપડવા માંડ્યા, હાયરું દેખાય છે, એટલે હવે કઈ વાંધો છે નહીં હાંકવામાં. એટલે અને આ ધોયડી બાઈ અમારે ભેગા જોઈ જો. અને હાથી આવું કંઈક હાલે છે જો. જો ભાઈમાં બેઠો હોય એ ફાકી ખાય છે. હા, હું ભાઈ બે હાંકતા હતા, બાપુ પાણી દેવા આવ્યા ને એ બે કુટલું વાર વાહે ઊભા હે, ભાઈ ફાકી ખાય છે. એટલે આવી રીતના કંઈક વખીડું હાલે છે, કમ્પ્લેટ મસ્તીનું હાલે છે. લ્યો ને, કઈ એટલે કઈ વાંધો નથી, ભારી હાલે છે હરાડે. અને હાયરું એવું ક્યાંક ક્યાંક જે આવી મસ્તીનું દેખાય, એટલે હવે કઈ પીડા જેવું છે નહીં, નામી હાલે છે. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો, અમે જીકવા જ મંડી હો. હેલો ભાઈ, જે આપણે ઉતારીએ ને વાહેથી આવી ગયો છે વરસાદ. આપણે એક પડું હાકી લીધું હતું અને અટાણે ફૂલે ફૂલ જીકે છે વરસાદ. જો બતાવું તમને, જો આમાં હજી કેમેરા મિત્રો ઓછું દેખાય, પણ જો અહીં કાઠીએ પાણી આવવા માંડ્યા. જો આપણે ઓલે એટલું પડું હાકી આવ્યા અને આ એક પડું આમાં આપવું તો હવે ઉડે તારે ભારી ચીકવા માંડ્યો. થોડોક પવન નહીં છે અને વરસાદ છે નામી, અને હજી ફૂલે ફૂલ આવે જ છે. અને હજી આ ભાઈને કેવી મજા આવે છે, આ મેં આવ્યો મજા આવે, મજા આવે. હે ઉઠી ગયો એ આગળ સૂતો હતો, બધા સુતા હતા, આગળ ઉઠી ગયા. અને વરસાદ ફૂલે ફૂલ વરસે છે, મજા ભારી આવી ગઈ. હવે થોડીક જરૂર હતી વરસાદની, એટલે આવી ગયો છે. હવે કઈ વાંધો છે નહીં, ભલે વરસે. હવે આપણે દવા મારી દીધી ખડની, ઈતા કઈ પીડા હે નહીં ખડ બળની. હવે જે થવું હોય થાય, જેટલાથી ભલે વરસવું હોય એટલાથી વરસે. જ્યાં અહીંયા આપણે સનેડો પાર્કિંગ કરી દીધો છે ને જો વાંકા તન રીમાન્ય ચડાવેલ છે ને એ જાગતા હતા કમ્પ્લેટ. એટલે એવું બધું છે.
હાલો મિત્રો, આગળ બન્યા કેવો વરહીન જાય, હું હે હકીકત આગળ બતાવીશ તમને. મિત્રો, મેં વરહે હે અને બાયું જો કેવા જુગાડ મારે હે. જો અહીં ઉપલા માળી જોઈ લ્યો, આ ગોઠવી દીધી દોર્યું. ઉપલો માળા લુગડા હુકવવામાં આજ કામ લે હે. જો આ મેડમ અહીં શ્યામને લઈને આવ્યા હે, વા રમે હે શ્યામ.
હવે જીંકા જીંકા કપડા એના ચડીને જોતી હોય ને એ નીચે લઈ જા. મેં કીધું અહીંયા પંખા ને વેલેરા હુકાઈ જાય.
હા, લાઇટ તમારે લાગે કાયમ ને? હા, લાઇટ સારી છે તમારે.
આવીએ નહીં કઈ નહીં થોડી હોય.
હા, લાઇટ તમારે ગદની જાય જ નહીં હો, લાઇટ બહુ તમારે. મેં એમાંય મેં આવે તો ના હોય તોય આવી જાય લાઇટ, એ કેમ?
એવું અમારે સિસ્ટમ હે.
બરોબર, આ સિસ્ટમ.
બે ત્રણ છાંટા પડે ને એટલે હે ને ગમે ત્યાંથી વહી ગઈ હોય ને હમી થઈ પરબારી આવી જાય.
હા, એ તો કહું, તમારે ગદના લાઇટ પર બારી આવી જાય, વરસાદ આવે એટલે લાઇટ આવે તમારે, કયો.
અમારે એમ છે.
હા મિત્રો, જો અહીંથી છે ને, અહીંથી આમ વાસટ આવે છે ને, એટલે બાપુ કંઈક આવો જુગાડ લગાડે છે.
એને ખબર કે બાયું ના ગમે લાઈટ વગર.
આ કાગળનો કટકો ઉમે વધ્યાંગ છે કેદુનો, તે અહીં પીઢિયામાં બાંધી અને નીચે એ કે છે ને આમ ગોઠવી નાખી, એટલે અહીં અંદર ખોટી વાસટ ના આવે અને બધું અહીં કંઈ જો આ ભેહાણ થાય છે. જો હમણાં ફૂલ ને પવન એવો આવ્યો હતો ને એક રેડાવાર, તે છે ને એ અહીંયા આ બધું જો પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલે આવો કંઈક જુગાડ મારી હે. અને મેં મિત્રો તમારે બાકા જીકી બોલાવે ને એવો આવે છે. જો જો ચાલુ જ છે બધે વરસાદ, જો આમ બધે ચાલુ જ છે.
બધું માં હું કહું તું. હા.
શ્યામ, ઓય ઓય, આ શું કરે અહીંયા? અહીંયા શું કરવા આવ્યું તું? હે, અહીંયા શું કરવા આવ્યો? ટાઢોળું થઈ ગયું ની ભાઈને ભારી મજા આવે છે હવે, નહીં ભાઈ? ઓય નહીં
ઈ કે દાદા શું કરે હું જો મેં કે હા કોઈ તો કરવા નહીં લાગે, દાદા નું કરવા લાગો.
જો દાદા માં જો કાગળ બાંધે. હાલો મિત્રો, આજે આ કાગળ બાગર છે ને બાંધી લઈ, એટલે આમાં મેળ આવે ને સેટિંગ થઈ જાય ને કાયદેસર, તો છે ને અહીં વાસટ ના આવે, એટલે એ જુગાડ મારી લઈ પછી બતાવું તમને કેવું થયું હકીકત. હાલો મિત્રો, જો હાંજ પડવા આવી છે અને આ ભાઈને ખવડાવી છે. તાનો મનો જો બેઠા બેઠા ખાય છે અને મેં ધીરો ધીરો ચાલુ છે, મેં ચાલુ છે. પણ એક ખુશ ખબર એ છે મિત્રો કે લાઇટ છે, નકર લાઇટ ના હોય ને એટલે હા વાત મૂકી દ્યો. આવ જાવ કરે છે પણ આગળ આવી ગઈ પાછી, એટલે લાઇટ છે એટલે વાંધો નથી ને. ભાઈ સંગે ત્યાં વ્યારું પાણી કરે છે, પછી આપણે કરવા છે વ્યારું. અને પેલે ખવડાવી લઈને એટલે આ હુઈ રહીએ. અને જાય મારી મમ્મી માળા કરે છે, મારા બાપુ ફોન જોઈ, એવું બધું હાલે છે. અને શ્યામની મમ્મી શ્યામને ખવડાવે છે. કા ભાઈ? એ ભાઈ, એ ભાઈ મમ્મમ કરે છોકરો, છોકરો મમ્મમ કરે છે. આ શું ખાય છે?
દહીં ને રોટલો ને દૂધ ને.
દહીં ને દહીં એ રહી જાઓ.
શું ભાઈ, દહીં, રોટલો અને દૂધ એવું ખાય છે ભાઈ છે. જો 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 જો, એવું બધું હાલે છે ને. આપણો સનેડો મિત્રો જો તયુનો હજી આમનામ પડ્યો છે, તો ક્યાંય રાખવાનું વેરું ના આવ્યું. હે વાં ખાણ હેવલ ઝૂંપડીમાં, અને અહીંયા ગાયને બાંધી એટલે અહીંયા મેળ ના આવે રાખવાનો, એટલે એ એમને ત્યાં ઠરે છે. પણ એ કંઈ પીડા નથી, એક જ કીકમાં ઉપડી જાય છે, એટલે કંઈ પીડા છે ને. વરસાદ હજી જો ધીમો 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 જો ચાલુ જ છે. જ્યાં આમાં તમને નહીં દેખાય પણ નેવા કાયદેસર જો ચાલુ જ છે, નેવા બંધ જ નથી થયા. એવું ધીરે ધીરે જો એની પડામાં પાણી કાઢીએ એટલે ધીરે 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 બધો જમીનમાં ઉતરે ને એવો વરસાદ ચાલુ છે. એટલે હવે વધારે થઈ જાય કે ઓછો થાય વરસાદ, વધારે જ નહીં થાય, હજી ઉગાવો થયો નથી એટલે કમ્પ્લીટ ગઠકનો ઉગાવો થઈ જાય મસ્તીનો. અને જો હું બ્લોગમાં બોલું ને એટલે આ માર સામું જોઈએ એમ કે ક્યાં શું બોલે છે, એટલે એવું બધું હાલે છે મિત્રો. હાલો મિત્રો, તો આજનો vlog અહીં પૂરો કરી. Vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કે અમારે પણ વરસાદ છે, એટલે ક્યાં ક્યાં વરસાદ હોય આપણે ખબર પડે. લગભગ તો બધાય છે વરસાદ, ક્યાંય નહીં હોય એવું નહીં હોય, પણ છતાંય ખબર પડી જાય. એટલે કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે હાલો મળીએ કાલે નવા vlog સાથે.